નમસ્કાર ખેડૂત મિત્રો, નાળિયેરીની ખેતી કરતા ખેડૂતોની પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે Mahakali Coconut Nurseryમાં આપ સૌનું હું સ્વાગત કરું છું. આજે આપણે જે ટોપિક પર ડિસ્કશન કરવાના છીએ એ છે કે નાળિયેરીમાં બાર મહિનાનું નાળિયેર થઈ ગયું, આપણે પ્રોસેસ કરેલું હાઇબ્રિડ નાળિયેર થઈ ગયું, એ પછી કઈ રીતે રોપો તૈયાર થાય છે એ આપણે જોઈશું. આપણે પહેલે પહેલા એક વિડીયોમાં જોયું કે કઈ રીતે હાઇબ્રિડ ડીટી વાનફેર રોપો તૈયાર કરવા માટેની પ્રોસેસ શું હોય છે, નાળિયેરીની અંદર શું પ્રોસેસ કરવાની રહેતી હોય છે એ જોયું છે. હવે નાળિયેરી ઉપર રોપો તૈયાર થઈ ગયો છે, નાળિયેરી ઉપર ફળ તૈયાર થઈ ગયું છે હાઇબ્રિડ રોપા માટેનું, તો હવે એમાંથી રોપામાં રૂપાંતરણ કરવા માટેની શું પ્રોસેસ હોય છે, કઈ રીતે રોપો તૈયાર થાય છે એ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે વિડીયોમાં જોઈ શકો છો કે કઈ રીતે સર્વપ્રથમ જમીનને પોચી કરવામાં આવે છે, જેથી કરીને નાળિયેર સરખી રીતે ત્યાં બેસી જાય અને નાના એવડા કોઈ સ્ટ્રેસથી એને પ્રોબ્લેમ ના આવે એટલા માટે જમીનને પહેલા પોચી કરવામાં આવે છે. તો અહીંયા હું રોટાવેટરની મદદથી એક વખત જમીનની ઉલટ ફુલટ થઈ જાય એવી રીતે પ્રોસેસ કરવામાં આવે છે. અને એ પછી આ જે જમીનનું મિક્સચર છે એમાં સિત્તેર ટકા રેતી અને ત્રીસ ટકા અમે સોઇલ વાપરીએ છીએ, જેથી કરીને જર્મિનેશન રેશિયો સારો આવે. તમે અહીંયા હવે જોઈ શકો છો કે નેક્સ્ટ સ્ટેપમાં જે કરવાનું આવે છે એ ધોરિયા ટાઈપ ત્રણ ઇંચ ઊંડો આપણે ધોરિયા ટાઈપ કરવાનો આવે છે કે જેમાં નાળિયેર ત્રણેક ઇંચ જેટલું બેસી જાય અને એ પાણી કે આવવાથી એ ખસે નહીં. આ ત્રણ ઇંચ જેટલું નાળિયેર ડૂબી જાય એ રીતે વવાઈ જાય એ રીતે આ ધોરિયો ઊંડો ખાડો થોડોક નાનો એવો કરી ને આગળ આવી રીતે એને વાવવામાં આવે છે. ત્યારે એ ધ્યાન રાખવાનું કે ત્રણેક ઇંચ જેટલા એ દટાઈ જાય નીચે જમીનમાં. અને એ પછી જે નેક્સ્ટ સ્ટેપ આવે છે એની ઉપર અમે રેતી અને સોઇલનું મિક્સચર, તમે અહીંયા જોઈ શકો છો કે રેતી અને સોઇલનું મિક્સચર નાખવામાં આવે છે, જેમાં સિત્તેર ટકા રેતી રહેલી હોય છે અને ત્રીસ ટકા સોઇલ રહેલી સોઇલ રહેલી હોય છે. આ રીતે આખું નાખી દીધા પછી ખાસ એક જોવાનું રહે છે કે એ પછી એક જોવાનું કે કોઈ નાળિયેર ખુલ્લું નથી રહી જતું, એ આપણે જોવાનું રહેતું હોય છે. તો આવી રીતે આખું પ્રોસેસ કર્યા પછી અઢીથી ત્રણ મહિને પ્રથમ જર્મિનેશન સ્ટાર્ટ થાય છે. અઢી મહિનાથી ત્રણ મહિના જેટલું જર્મિનેશન માટે ટાઈમ લાગે છે. એ પછી રોપો જર્મિનેટ થાય છે અને રોપો બનવાની શરૂઆત થાય છે. રોપો એક વખત બનવાની શરૂઆત થયા પછી ચારથી ત્રણ ચારથી પાંચ મહિનાએ એ દોઢથી બે ફૂટની હાઈટ જેટલો થાય છે. તો આવી રીતે આખું સંપૂર્ણ એક નાળિયેરમાંથી હાઇબ્રિડ ડીટીનો રોપો તૈયાર કરવામાં આવે છે. આ પ્રોસેસમાં કોઈ પણ ખેડૂત મિત્રોને કંઈ પણ જાણકારી જોતી હોય તો તમે અમારો સંપર્ક કરી શકો છો. Thank you.